Vadodara શહેર ક્રાઇમ બ્રાન્ચે જવાહરનગર ખાતે પકડાયેલ વિદેશી દારૂના ગુનામાં સંડોવાયેલ અને નાસતા ફરતા પ્રોહી બુટલેગર આરોપીને શોધી કાઢ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવેરનાઓની દોરવણી હેઠળ police sub inspector PN Rabari તથા ટીમના માણસો પેટ્રોલિંગ દરમિયાન મળેલ માહિતી આધારે પદ્મલા હાઈવે ગોપી હોટલ ખાતેથી ઈસમ નામે ગુડ્ડુ રામ નરેશ જયસ્વાલ, હાલ રહે લકી હોટલ પાછળ, દીપકભાઈ બારૈયાની ચાલી, રનોલી જીઆઈડીસી, તાલુકો જિલ્લો વડોદરા, મૂળ બિહારી રાજ્યને પકડી પાડેલ. સદર ઈસમની પૂછપરછ અને ખાતરી તપાસ દરમિયાન આશરે 15 દિવસ પહેલા કરચિયા તળાવ પાસેથી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કન્ટ્રી ક્લબ ડિલક્સ વિસ્કી બ્રાન્ડની વિદેશી દારૂ ભરેલ કુલ બોટલ નંગ 123, કુલ કિંમત રૂપિયા 10,824નો પકડી પાડેલ હોય. આ ગુનામાં આ પકડાયેલ આરોપીની સંડોવણી હોય તેમજ આ આરોપી આ ગુનાના કામે પોલીસ ધરપકડ ટાળવા નાસતો ફરતો હોવાનું જણાતા ક્રાઇમ બ્રાન્ચે આ ઈસમ સામે કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ માટે જવાહરનગર પોલીસ સ્ટેશનને સોંપેલ છે.